વડોદરા કલેકટર સાહેબને કેવલસિંહ રાઠોડ સાહેબને જાનથી મારી નાખવાની ધમકીના અનુસંધાન માંગ વડોદરા સામાજિક કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર આપવા માંગાવ્યું સામાજિક એકતા જાગૃતિ મિશનના રાષ્ટ્રીય સંયોજક કેવલસિંહ રાઠોડ સાહેબને જાનથી મારી નાખવાની ધમકી મળતાની સાથે જ પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી અને જે પોલીસ ફરિયાદના આધારે ધમકી હાલનાર વ્યક્તિઓની ધરપકડ પણ કરવામાં આવી હતી પરંતુ સામાજિક એકતા જાગૃતિ મિશનના તમામ કાર્યકર્તાઓ દ્વારા એક જ માંગ છે કે કેવલસિંહ રાઠોડ સાહેબને હત્યાધારી પોલીસ બંદોબસ્ત મળે અને સરકારી ખર્ચે તેમનું સંરક્ષણ થાય તેવી માંગ સાથે આજે વડોદરા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું Terima આવેદનપત્ર ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે માન્ય શ્રી કેવલસિંહ રાઠોડ સાહેબ સર્વ સમાજ માટે અવાજ ઉઠાવતા હોય છે અને પોતે ન્યાય માટે ગુજરાતના તમામ ગામડાઓ તેમજ શહેરોમાં માંગ લોકોમાં અત્યાચાર થતો હોય હોય અત્યાચારનો અવાજ બનીને જતા ત્યારે માનનીય કેવાસી રાઠોડ સાહેબને જીવનું જોખમ હોય ગૃહમંત્રીને સંબોધીને કલેકટર મારફતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું ટૂંક સમયમાં જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો ગુજરાત વનના તમામ સામાજિક એકતા જાગૃતિ મિશનના કાર્યકર્તાઓ દ્વારા

અને ગરીબ સમાજના લોકોએ કે જે કેવલસિંહ રાઠોડ સુપ્રીમના વકીલ છે અને તેમની ઉપર અત્યારે કોઈ ગુંડાઓ એમને મારી કાઢવાની ધમકી આપે છે તો મને લાગે છે આ બીજેપીના ગૃહમંત્રી છે હર્ષ અંગવાણી સાહેબ એમના માણસો તો નથી કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના તો માણસો નથી આ તમામને ગુંડાઓને પકડશે નહીં ને કેવલસિંહ રાઠોડ ને કંઈ પણ થશે તો એની જવાબદારી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ની રહેશે ગૃહમંત્રી

આજે કવિ સ્તરે જેને સાણો આવેદનપત્ર અપાય છે સામાજિક સત્તા જાગૃતિ મિશનના રાષ્ટ્રીય સંયોજક સહાયક કેવલસિંહ राठવરને જાનથી મારી નાખવાની ધમકી મળી છે ત્યારે એને એ મુદ્દાને ધ્યાનમાં લઈને આજે અમે આવેદન આપ્યું છે કે એમને હથિયારબંધી તારી પોલીસનું રક્ષણ મળે અને 24 કલાક તેમની સાથે તેમનું રક્ષણમાં પોલીસ રહે તેવી અમે સરકારથીને જે કહેવાય કે અવાજ લેખિતમાં રજૂઆત કરી છે ધ્યાન દોર્યું છે તો જલ્દીથી જલ્દી આ સંરક્ષણ માટે સરકાર આ ધ્યાન દોરીને કેવલસી ના સંરક્ષણ માટે અત્યારધારી પોલીસ બંદોબસ્ત પાડવે તેવી અમારી માંગ છે કંચન પરમાર સામાજિક એકતા જાગૃતિ મિશન વડોદરા શહેર વડોદરા જિલ્લા પ્રભારી શું કહેશો તમે અસામાજિક તત્વો આજે ભૂલીને કેવલસિંહને ધમકી આપી છે એના માટે આજે અમે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યા છે સામાજિક એકતા મિશનના રાષ્ટ્રીય સંયોજક છે કેવલસિંહ રાઠોડ એમને મારી નાખવાની ધમકી આપવામાં આવી છે અમે ગુજરાત સરકારને અને ગુજરાતના મુખ્યમંત્રીને આવેદનપત્ર દ્વારા એવું જણાવવામાં જણાવીએ છીએ કે કેવલસિંહ રાઠોડને

મારી નાખવામાં આવશે તો અમે કલેક્ટર સાહેબ ને રજૂઆત કરવામાં આવ્યા છે કે એમને પોલીસ બંદોબસ્ત મળે અને હત્યાધારી પોલીસ બંદોબસ્ત મળે તે અમારી રજૂઆત છે આપનું નામ પલ્લભ બેન પલ્લભેન